પ્રીમિયમ ટાસ્ક આપવાના બહાને યુવક પાસેથી નાણાં ખંખેરી લેનાર ટોળકીને સાયબર સેલે ઝડપી પાડી હતી. ટાસ્ક ફ્રોડ આચરના ત્રણ ભેજાબાજોની અટકાયત કરાઈ. સાયબર ક્રાઇમના પીઆઈડી એન પટેલે પત્રકાર પરિષદ યોજી. ટેકનોલોજી અને સોશિયલ મીડિયાના યુગમાં યુવાનો શોર્ટકટ રસ્તો અપનાવી વધુ રૂપિયા કમાવાની લાલચે રૂપિયા ગુમાવી રહ્યા છે. માત્ર યુવાનો જ નહીં, પરંતુ વયોવૃદ્ધ અને મહિલાઓ પણ આવી ટોળકીના ઝાંસામાં આવી જઈ છેતરાઈ રહી હોવાની અસંખ્ય ફરિયાદ સાયબર પોલીસના ચોપડે નોંધાયેલી છે. થોડા સમય પહેલા જ વડોદરા સાયબર ક્રાઇમે ટાસ્ક ફ્રોડ ગેંગનો પર્દાફાશ કર્યો. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં રહેતા અમન દિનેશ શાહે વડોદરા સાયબર ક્રાઇમમાં નોંધાવેલી ફરિયાદ અનુસાર તેઓના વોટ્સઅપ પર એક અજાણ્યા નંબરથી એચસીએલ ડિજિટલ ટ્રાન્સફોર્મેશન કંપની પરથી મેસેજ આવ્યો અને ટેલિગ્રામ પર સંપર્ક કરી પાર્ટ ટાઈમ જોબ આપવાની પણ વાત કરવામાં આવી હતી. આ સાથે ટેલિગ્રામ આઈડી પરથી યુટ્યુબના અલગ અલગ ટેન્ક સબસ્ક્રાઇબ કરવાના તથા ગૂગલ મેપ પર રિવ્યૂ આપવાના ટાસ્ક આપવામાં આવ્યા હતા. આ ટાસ્ક પૂર્ણ કરવાને બદલે નિયત રકમ ચૂકવવામાં આવી હતી. ત્યારબાદ પ્રીમિયમ ટાસ્ક આપવાના બહાને ટુકડે ટુકડે રૂપિયા બ્યાસી લાખ સડસઠ હજાર એકસો એકતાળીસ જુદા જુદા બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવી અને ટાસ્ક પૂર્ણ કરતા રિવોર્ડ પેટેની રકમ ક્રિસ્પો વોલેટમાં દેખાડી હતી. પરંતુ જ્યારે અમન શાહે આ ક્રિસ્પો વોલેટમાંથી રૂપિયા વિડ્રો કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે રૂપિયા વિડ્રો થયા ન હતા, જેથી તેને સમજ આવી ગઈ કે તેની સાથે ઓનલાઈન છેતરપિંડી કરવામાં આવી છે, જેના પરિણામે તેણે આ મામલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી.
Cyber crime police station Vadodara શહેર ખાતે ગઈ છવ્વીસ જાન્યુઆરીના રોજ એક યુવકે ટાસ્ક ફોર્સના બહાને રૂપિયા બ્યાસી પોઈન્ટ સડસઠ લાખ અંગેની છેતરપિંડી થયા અંગે ફરિયાદ નોંધાવેલ છે. જે ફરિયાદના બેંક એકાઉન્ટની તપાસો કરતા વડોદરા શહેરના ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે. નામદાર કોર્ટમાં રજૂ કરીને આઠ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. હાલ આગળની તપાસ ચાલુ છે.
કઈ રીતે ટાસ્ક આપતા હતા એ?
હા, ટાસ્ક જો વડોદરા સાયબર વડોદરા શહેરીજનોને ખાસ જણાવવાનું કે આવી રીતે વોટ્સએપમાં ટાસ્ક કરવા માટે કે જોબ ઓપોર્ચ્યુનિટીના બહાને કે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ગૂગલ મેપમાં રિવ્યૂ આપવાના બહાને શરૂઆતમાં તમને બસો પાંચસો રૂપિયા રિટર્ન કરવામાં આવે છે આવા મેસેજમાં, અને પછી ધીમે ધીમે કરીને તમને વર્ચ્યુઅલ વેબસાઇટ કે વીઆઈપી ગ્રુપમાં પણ એડ કરવામાં આવતા હોય છે. જેમાં તેઓ આ સદર ગુનામાં વીઆઈ ક્રિપ્ટોકરન્સીની ફેક વેબસાઇટ ક્રિએટ કરવામાં આવેલી હતી, જેમાં અરજદારને વર્ચ્યુઅલ ક્રિપ્ટોની અમાઉન્ટને એવું બધું બતાવતું હતું અને એઓને પોતાના વોલેટમાં રૂપિયા એક કરોડ છ લાખ જેટલી અમાઉન્ટનું બેલેન્સ બતાવતું હતું, જેના કારણે ફરિયાદીને વિશ્વાસ આવી ગયેલો અને તેથી તેઓએ બ્યાસી પોઈન્ટ સડસઠ લાખ જેટલી અમાઉન્ટ ટ્રાન્સફર કરેલી હતી. એટલે આ શહેરીજનોને ખાસ વિનંતી છે કે આવા કોઈપણ ટાસ્ક ફ્રોડની લાલચમાં આવીને કોઈપણ નાણાકીય વ્યવહાર કરવા નહીં.
બીજો ભાગ ક્યાંથી ચાલશે?
આરોપીઓ કેટલું ભણેલા છે?
આરોપીઓ બાર પાસ સુધી અભ્યાસ કરેલો છે અને એક આરોપીએ ડિપ્લોમા લેબોરેટરીનો કોર્સ કરેલો છે.
સર, આ લોકો અન્ય કોઈ જોડે આ રીતે છેતરપિંડી કરી એવી તપાસમાં બતાવી છે?
હા, સદર ગુનાના સદર આરોપીનું જે બેંક અકાઉન્ટ છે તેની વિરુદ્ધ દેશમાંથી વીસ જેટલી કમ્પ્લેન નોંધાયેલી છે. એમાં પાંચ દિવસમાં, સોરી, દસ દિવસમાં એક પોઈન્ટ એક્યાસી કરોડનું ટ્રાન્ઝેક્શન થયેલું છે.
સાહેબ, કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આ લોકો પહેલા?
અને નેટવર્ક ક્યાંથી ચાલતું હતું આખું આ નેટવર્ક?
ગુનાહિત ઇતિહાસ હાલમાં તબક્કે આરોપી વિરુદ્ધ મળી આવેલો નથી. સદર નેટવર્કમાં આપણે જે ટેલિગ્રામ આપવામાં આવેલું છે, ફરિયાદીને ટેલિગ્રામ આઈડી હતી, તેની વિગતો મેળવતા દુબઈ ખાતેની આવેલી છે, એટલે સમગ્ર નેટવર્ક દુબઈ ખાતેથી ચાલતું હોવાનું જાણી શકાય.
સાહેબ, પૂછપરછમાં જાણવા મળ્યું મુખ્ય સૂત્રધાર કોણ છે?
સ્થાનિક કોઈ
હા, સદર આરોપીઓએ ઉદયપુર ખાતે જઈને બેંક એકાઉન્ટ આપેલું હતું, તે આરોપીની વિગતવારની તપાસ ચાલુ છે.
આરોપી પકડાયા છે, કેટલો મુદ્દામાલ પકડાયો છે અત્યારે આરોપી પાસે કેટલો
સ્થાનિક કોઈ ઇન્વોલ્વમેન્ટ ખરું સ્થાનિકમાં?
આરોપી પાસેથી લેપટોપ, સિમ કાર્ડ અને મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલો છે અને હજુ બીજા આરોપીઓની વિગત મેળવીને ધરપકડ કરવાની દિશામાં તપાસ ચાલુ છે.
કેટલા આરોપીઓ છે સાહેબ બીજા?
એ અત્યારે કહી ના શકાય, વિગતો આવે એના પછી.
Audio Jungle.